સમાચારમાં આગળ વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લાના મહેમદાવાદ શહેરમાં આવેલ કૈલાશ પાર્ક સોસાયટીમાં નવરાત્રીને લઈને હરીશભાઈ જોશી દ્વારા શેષનાગના આકારવાળી એક્યાસી કિલોનું વજન ધારણ કરીને એક હજાર આઠ દીવાની મહાઆરતી કરાઈ. મહેમદાવાદ કૈલાશ પાર્ક સોસાયટી ખાતે ગોપાલભાઈ તેમજ સોસાયટીના રહેવાસીઓ એવા સૌના સાથ સહકારથી પવિત્ર નવરાત્રીને લઈને જ્યાં ગરબા થાય છે ત્યાં માતાજીની સ્થાનક આપેલ અને પવિત્ર ધરા ઉપર દહેગામના રહેવાસી અને છેલ્લા એકવીસ વર્ષથી મા ભગવતીની અસીમ કૃપાથી ચોપન વર્ષના હરીશભાઈ જોશી જેઓને દહેગામ મહાકાળી યુવક મંડળ જે છેલ્લા પાંત્રીસ વર્ષથી નવરાત્રી મહોત્સવ મનાવી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ સ્થિત કૈલાશ પાર્ક સોસાયટી ખાતે છે અને અહીં આગળ દર વર્ષે માતાજીની અસીમ કૃપાથી કંઈક ને કંઈક અવનવું કરવામાં આવે છે અને હરીશભાઈ દ્વારા ગયા વર્ષે પણ માતાજીની અસીમ કૃપાથી એમના હુકમથી આરતી કરવામાં આવી હતી અને આ વર્ષે આજે બીજા નોરતે પણ દ્રશ્યો મેં આપને બતાવ્યું એવું એક સુંદર માના અંદર રંગાયેલા એવા હરીશભાઈ જોશી જ્યારે આરતી કરે ત્યારે તમને એવું ખરેખર મનમોહક અને ભક્તિમય વાતાવરણ જોવા મળે છે, એ આ તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. તો એવા હરીશભાઈ જોશી જેઓ શેષનાગનું આખું કૃતિ વાળું સ્વરૂપ ધારણ કરીને આજે એક હજાર ને આઠ દીવાને એક હજાર આઠ દીવાની આરતી કરે છે. ખરેખર માતાજીની અસીમ કૃપા છે, ભગવાનની અસીમ કૃપા છે. બાકી આટલું બધું વજન લઈને માતી માના અંદર રંગાઈને આટલું નાચવું, આરતી કરવી એ ખરેખર ભગવાનની અને માતાની કૃપા છે.
એક્યાસી કિલો વજન.
તો આપણી પાસે હરીશભાઈ જાતે જ છે, તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું કે આ એમને કઈ રીતના કરે છે, માતાજીની શું અસીમ કૃપા છે, કેટલા વર્ષોથી કરે છે, એ બધી આપણે એમની પાસે જાણવાની કોશિશ કરીશું. સૌ પ્રથમ આપનો પરિચય આપો.
બોલો શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, અંબે માત કી જય, મહાકાળી માત કી જય, વાલજી બાપાની મેલડી માત કી જય, ગોગા મહારાજ કી જય. હું પોતે હરીશભાઈ પી જોશી, રહેવાસી દહેગામ, ન્યૂ જવાહર માર્કેટ. અને આ મહાઆરતી છેલ્લા એકવીસ વર્ષથી કરીએ છીએ અને આજે ધન્ય ઘડી ધન્ય ભાગ કે ત્રણ ત્રણ હજાર ત્રણસો તેત્રીસ નંબર મા ભગવતીની કૃપાથી ત્રેવીસો તેત્રીસ નંબર છે.
ઓહો,
અને મા ભગવતીની દયાથી થાય છે. આરતીની અંદર હું જઉં ત્યારે મહાકાળી મા વાલજી બાપાની મેલડી ગોગા મહારાજની આશીર્વાદથી ઉતરે છે, મને કંઈ ખ્યાલ નહીં. અને માની કૃપાથી એક્યાસી કિલો વજન લઈને માતાજી ફરે છે. અને આ માની કૃપાથી જ્યાં જ્યાં આપણે આરતી કરીએ છીએ એ જગ્યાએ મા ભગવતીની દયાથી જે જે આશીર્વાદ મા અપાવર અમે આપીએ છીએ એના કામ તમામના સફળ થાય છે મા ભગવતીની કૃપાથી.
કેટલી આશરે ઉંમર હશે તમારી?
મારી ઉંમર આજે ચોપન વર્ષની છે સાહેબ.
તમને આ પ્રેરણા ક્યાંથી મળી?
પ્રેરણા મળી મારો મહાકાળી યુવક મંડળ નવરાત્રિ મહોત્સવ છેલ્લા પાંત્રીસ વર્ષથી કરીએ છીએ. પહેલાં હું મયુર આરતી કરતો પાંચસો એક દીવાની, એ પછી શેષનાગની આરતીમાં આરતી દહેગામમાં મારા આશીષભાઈ પંચાલ છે એમને બનાવડાવી. એટલે મેં કીધું ભાઈ આ વજન આ આરતી કેટલા વજનની છે? એટલે એમણે કીધું કે પહેલાં મેં પતરમ બનાવડાવી હતી, એ બાવન કિલોની હતી, પણ એમાં શું જોર વધારે આવતી હતી અને દીવા ઓછા હતા, એટલે પછી થોડી નેટવાળી બનાવડાવી અને દીવા વધારે પણ થોડું વજન વધી ગયું. માની કૃપાથી ઉતરે છે સાહેબ.
એટલે આ તમારી લગભગ ત્રેવીસો ની ઉપર કેટલામી આરતી છે?
આજે ત્રેવીસો તેત્રીસ નંબર.
ત્રેવીસો ને તેત્રીસ.
હાજી હાજી.
અને આનું વજન કેટલું અને કેટલા દીવા?
આનું વજન એક્યાસી કિલો થાય. દીવા આમ બધા એક હજાર એક છે, પણ આઠસો એકાવન દીવડા છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ હતા હરીશભાઈ જોશી અને જેઓના કહેવા મુજબ માતાજીની અસીમ કૃપાથી એમને પ્રેરણા મળી અને ત્યારબાદ તેઓ લગભગ ત્રેવીસોની ઉપર એમણે આવી આરતી કરેલી છે અને માના ભક્તો ઘણી જગ્યાએ તેમને બોલાવે છે અને કહે છે, કહેવાય છે કે જ્યારે માનો હુકમ હોય અને એમની અરજી હોય અને એમની કૃપા હોય તો જ આ વસ્તુ શક્ય બને. પણ ખરેખર તમે દ્રશ્યોમાં જોઈ શકો છો, સોસાયટી શહેરના ધર્મપ્રેમી ભક્તો અહીં આગળ આ આરતીના દર્શન કરવા અને એને નિહાળવા માટે પધાર્યા હતા અને આવીને આવી આરતી આ નવરાત્રિ એવું નહીં પણ સમગ્ર વર્ષ દરમિયાન તેઓ જ્યાં જ્યાં બી લોકો બોલાવે માની કૃપાથી ત્યાં તેઓ આરતી કરે છે. અને ખરેખર આ શેષનાગ પર બિરાજમાન કરીને અને તમે જોઈ શકો છો એક્યાસી એક્યાસી કિલોનું વજન આ ઉંમરે તેઓને લેવું અને એને પણ આવી રીતના નાચવું કૂદવું અને માતાજીની આરતી કરવી એ ખરેખર એક ગૌરવશાળી વાત છે. તો આ રીતના હરીશભાઈ જોશી દ્વારા આજે કૈલાસ પાર્કમાં પણ આ શેષનાગની આરતી કરવામાં આવી હતી. News for India, Virang Mehta, Ahmedabad.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, બોલો શ્રી અંબે.